અને તમે આ શું બનાવ્યું છે, એટલું મસ્ત લાગે છે. મેથી અને બેસન બેનું જે કોમ્બિનેશન છે ને, સુપર છે. ખાસ તમને કહીશ કે એના લોકલ લોકો હોય તો અહીંયા જમવા માટે પહોંચી જજો અને ટૂરવાળા લોકો તો ખાસ પેકેજમાં અહીંયા નખાવી જ નાખજો.
ચટણી છે હગા, એટલે ખમણની ચટણી. સીધા અહીંયા હોટલમાં લઈ આવ્યા અને જે ખાવાની મજા આવી છે, એવું લાગે છે કે ઘરનું જ ખાઈએ છીએ. એટલું સિમ્પલ, સોબર ને એટલું મસ્ત ટેસ્ટમાં છે કે આંગળા ચાટ્યા કરીએ. બહુ જ મસ્ત છે જમવાનું.
એક ઘર જેવું રેસ્ટોરન્ટ છે, જેમાં જમવાની એટલી મજા આવે છે જે મમ્મીના હાથનું ખાતા હોઈએ.
અચ્છા,
ટેસ્ટ મેં કર્યો ત્યાંથી રિકમેન્ડ કરું છું બધા જ ગ્રુપને કે અહીંયા જમાડશો, અને મારા ગ્રુપ ખાસા ટાઈમથી અહીંયા જમે છે. ફીડબેક ક્યારે બી એનો નેગેટિવ નથી આવતો. બેસ્ટ છે અહીંયા, quantity, quality the best, awesome મળે છે અહીંયા.
જમવાની ખૂબ મજા આવી અને ઇન્ડિયામાં બી આવું સ્વાદિષ્ટ જમવાનું બહુ ઘણી ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે.
બહુ ઓછી જગ્યાએ મળતું હોય.
આ એ રીતનો ટેસ્ટ છે આજે.
ફૂડ બહુ જ મસ્ત ડિલિશિયસ છે.
અહીંયા આવું છે, વિદેશીમાં આવું જોઈએ ને.
હા, એકવાર તો આવવું જ જોઈએ.
આપણે ઇન્ડિયામાં હોઈએ તો લોકો એવું જ કહેતા હોય કે તમે બહાર જશો ને તો ખાવાની ને રહેવાની નહીં મજા આવે, બરાબર?
હા,
ખાવાનું ગમે તેવું ખાવું પડશે એવું કે, પણ આ હોટલમાં બહુ મજા આવે ખાવાની, બહુ મસ્ત છે, ઘર જેવું જ ખાવાનું છે, એવું લાગે આપણે ઘર બેઠા જ ખાઈએ છીએ.
રેડી. આજે વિદેશની ધરતીમાં વિદેશી ખાવાનું મળી જાય અને વિદેશી નામવાળી રેસ્ટોરન્ટ મળી જાય તો ખરેખર જામો પડી જાય, મજા આવી જાય. હવે બેન, વિદેશની અંદર કોઈ ભૂખા નહીં રહે, પછી આપણે આપણું કલ્ચરવાળું ખાવાનું કે જે મિસ કરતા હોય એ બધી વસ્તુ
નહીં રહે, અહીંયા મળી રહેશે.
અહીંયા મળી જશે. હવે તમારું નામને થોડુંક પરિચય આપી દેજો મને.
મારું નામ ગોપી પાંડ્યા છે અને I am owner of We Desi Restaurant. અને અહીંયા આગળ તમને it's a multi cuisine restaurant, જ્યાં Indo Chinese, North Indian, South Indian અને અવર સ્પેશિયાલિટી is Kathiawadi, જેમાં તમને બાજરાનો રોટલો, મકાઈનો રોટલો અને એની સાથે મેથી બેસન સબ્જી કે તમે કહો લસણિયા બટાકા, સેવ ડુંગળી, હા, સેવ સેવ ડુંગળી, સેવ ટામેટા, જે તમે આપણો ત્યાં સ્પેશિયલ કાઠિયાવાડી જે સબ્જી છે એ તમને વિદેશીમાં એવો ટેસ્ટ તમને મળી રહેશે.
બધું જ મળી જવાનું.
We Desi restaurant એકદમ અલ Karama મેડિકલ ફિટનેસ સેન્ટરની પાછળ અને પોસ્ટ ઓફિસની બાજુમાં જ છે બિલકુલ.
ના મળે તો તમારો નંબર એ નાખી દઉં ને તો કોલ કરી શકે ને?
હા, એની ટાઈમ
અને આ વિદેશી લખશો એટલે આવી જશે તો.
બિલકુલ આવી જશે. અને અમારી બીજી બ્રાન્ચ જીએલટીમાં બી છે, ટિફિની ટાવર ક્લસ્ટર ડબલ્યુમાં.
હા, એનો પણ ટૂંક સમયમાં આના પછી બીજો વિડીયો એ જ છે અને જોવાનું ભૂલતા નહીં.
એટલે હા,
હવે મને લાગી છે ભૂખ, મારે ખાવું છે તમારું.
ચલો, લેટ્સ ગો.
ચાલો, હવે અહીંયા આપણે કદાચ બારે કોઈને ખાવું હોય તો એની પણ તમે મસ્ત વ્યવસ્થા કરી દીધી કે જે બારે બેસીને જમવું હોય, ચા નાસ્તો કરવો હોય તો બધું જ મળી જશે ને બારે.
બધું મળી જશે, બધું.
તો ટાઈમિંગની વાત કરો કે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા ચાલુ હોય આપણે?
અમારું સવારે સેવન થર્ટી ઓપન થઈ જાય છે till night twelve o'clock,
બપોરે ચાલુ જ હોય.
હોલ ડે ચાલુ.
અને હા, આ તમે જે જોઈ રહ્યા છો કે આજે જે એમનું સ્પેશિયલ ગ્રુપ અહીંયા ગ્રુપ ટૂરના જે અંદર ગ્રુપ હોય તો એ બધાને પણ અહીંયા જમવાની,
યસ, અમારે ટુરિસ્ટનું બી અહીંયા આગળ અમે આવે છે જમવા, તો એનું બી અમે અહીંયા સ્પેશિયલ અરેન્જમેન્ટ કરેલી છે.
હમ એમાં છાશ હોય, પછી બધી જ વસ્તુ અહીં આગળ ટોટલી છે,
ફૂલ ફૂલ છાશ, પાપડ, સેલેડ અને મીઠાઈ, ફરસાણ, સબ્જી, બધું જ
બધું જ. અને ટૂરની અંદર પછી બજેટમાં ખરું કે નહીં? કારણ કે અમારે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળાને બજેટમાં ને સારું ખાવા જોઈતું હોય છે.
એકદમ. તમે જ કોન્ટેક્ટ કરો અને બિલકુલ તમને બેસ્ટ પ્રાઇઝમાં અમે કરી આપીશું.
બિલકુલ. અને હવે રિવ્યૂ લઈ લઉં છું બધાના હું કે લોકોને કેવું લાગ્યું છે એ પૂછી લઉં, બરોબર ને?
ગુલાબજાંબુ છે, પંજાબી સબ્જી છે, રોટી, ખમણ, ગુલાબજાંબુ છે. બધાનો ટેસ્ટ ખૂબ સરસ છે. આપણે ઇન્ડિયામાં ખાતા હોય ને બેસીને એવો ટેસ્ટ છે.
બહુ મજા આવી.
એમ ને?
જાણે ઇન્ડિયાની બહાર નથી એવું લાગે છે.
ગમતું રહું ગમે છે.
અહીંયા રહ્યો કઈ જવું છે ને? કેટલી શાંતિ રહેવાની, એ વાત સાચી.
પણ રેવા નહીં દેતા ને.
ટાઈમ થઈ જવા આવ્યો, રિટર્ન જવું તો પડે ને.
કારણ કે
હા, આ કેટલી શાંતિ આપણે ને જીવનમાં કંઈ કામ નહીં કરવાનું, સવારે ઉઠવાનું, ખાવાનું,
જમવાનું.
ફરવાનું, બસ, કોઈ ટેન્શન જ નહીં.
ફરવાનું, કાંઈ નહીં.
હા, બહુ સરસ.
હા, ટોપ ટોપ, બહુ બેસ્ટ.
રીતે અમને સાચવ્યા છે જમવામાં, ફરવામાં, ટ્રાવેલિંગમાં કોઈ જાતની તકલીફ નથી પડી.
બધી રીતે.
ટૂંકમાં આપણે ટૂરના જે આખી બધા લોકો જે ટીમ છે બી ટુ બી વાળા, દિલથી કોઈને નબળું નથી ખવડાવતા, ક્યાંય તકલીફ નથી પડવા દેતા.
યસ,
કોઈને પણ કાંઈ પ્રોબ્લેમ થાય તો તૈયાર હાજર ને હાજર જ હોય.
સો ટકા, હંડ્રેડ પર્સન્ટ, સો ટકા.
અને જેટલા પણ આપણે જે ટૂરની અંદર ફરવા આવે, જે ગ્રુપ આવે, રોજ અલગ અલગ ખવડાવવાનું ને?
હમ યસ, રોજ અલગ અલગ, રોજ અલગ.
રોજ અલગ અલગ.
કોઈ જગ્યાએ કોઈ સેમ મેનુ આપ્યું નથી અને every day breakfast, every day dinner સાથે બહુ મસ્ત મેનુ છે.
અને સવારનો નાસ્તો તો પૂછ્યો જ નહીં, કેટલો બધો નાસ્તો સરસ હોય છે.
ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, એવરી ડે અલગ અલગ ડિનર્સ આપીએ છીએ આપણે. R V Patel Tours and Visa Consultancy.
બરાબર.
હવે નવી કંપની લોન્ચ કરી રહ્યા છીએ. બી ટુ બીમાં આરવી પટેલ હતું, અત્યારે નવી કંપની લોન્ચ કરી રહ્યા છીએ, સ્કાય ઓરા હોલિડેઝ.
હમ હવે આપણા ટેબલ ઉપર મેનુ આવી ગયું છે. લોકોના રિવ્યૂ સાંભળ્યા, મને તો ખરેખર ખાવાની ઈચ્છા થઈ ગઈ કે હવે ચાલુ થઈ જાય તો સારું છે, જલ્દી ખાઈ લઈએ. તો તમારી પાસે વ્હાઈટ ઢોકળા છે, પછી ઓલા નાયલોન ખમણ છે, અને આપણે જે સુરતી ખમણ અને ઢોકળા વાટીદાળના અને એક ઢોકળા
વાટી દાળના. હમ અને આ સ્વીટ કોર્ન ઢોકળા છે, એની અંદર સ્વીટ કોર્ન છે.
સ્વીટ કોર્ન.
હા
આ બીલીમોરામાં બહુ જ મસ્ત મળતું હોય છે, એટલે ખાસ ત્યાંના છે. અને બીજું ચીખલી ગામના પણ છે, જેની અંદર કંઈ નાખતા હોય છે. અને તમારે ત્યાં લોચો પણ મળે છે?
હા, અમે ઓન ઓર્ડર, પ્રી ઓર્ડર અમે લોચો બનાવીએ છીએ અને વીકેન્ડના સ્પેશિયલ અમારું સવારે ઘણા બધા લોકો લોચો સ્પેશિયલી ખાવા આવે છે.
પછી કેટરિંગનું
અને કેટરિંગમાં બી તમારે આમાંથી જે બર્થડે પાર્ટી, અમારી પાસે સ્પેશિયલ પાર્ટી એરિયા છે જેમાં ટ્વેન્ટી ફાઇવ પીપલ અમે એન્જોય કરી શકીએ.
બર્થડે પાર્ટી હોય કે પ્લસ પ્રસંગ હોય કે આરામથી એન્જોય કરી શકે. વાહ. તો હવે સબ્જીની વાત કરીએ તો પહેલાં તો સબ્જી મને કહી દો કે કઈ કઈ આપણી અહીંયા સ્પેશિયાલિટી છે.
આ છે પનીર તુફાની,
હમ હમ ઓકે.
એ અમારી. અને આ છે કાઠિયાવાડી સ્પેશિયલ મેથી બેસન મસાલા અને આ છે લસણિયા બટાકા,
હમ હમ લસણિયા બટાકા, આ કલર જોઈને ખબર પડી જાય છે.
જે જે આ બાજરાનો રોટલો અને મકાઈનો રોટલો અને ફુલકા, જે આપણે ઘર જેવી રોટલી.
પછી બાજરાનો રોટલા, મકાઈ મકાઈનો રોટલો, ફુલકા રોટલી. ગુજરાતીને ફુલકા રોટલી ફૂલેલી જોઈએ જ. પછી તમે પછી આ પ્લેટર સ્ટાર્ટરનો.
આ સ્ટાર્ટર, આ પનીર ખજાના પ્લેટર છે અને એ છે આપણા સ્પેશિયલ સમોસા, એ પણ સુરતના સ્પેશિયલ છે, જેમાં સુરતી સ્પેશિયલ જે ચણાની દાળના સમ હા, એ અને ચીઝ પનીર સમોસા.
હમ અને સમોસામાં અને ડુંગળીનું. વાહ. તો હવે ટેસ્ટિંગ કરી લઈએ આપણે.
યસ. અને રોટલા સાથે આપણે માખણ, ઘી, ગોળ,
માખણ, ઘી, ગોળ બધું જ.
આપણે ફૂલ કાઠિયાવાડી.
નામ રાખ્યું છે એવું કામ પણ રાખ્યું છે. તો હવે આપણે જમી લઈએ, કારણ કે મને લાગી છે ભૂખ. તો તમારું જે આ સ્પેશિયલ પનીર તુફાની, તો કુછ તુફાની કરતે આજ.
તુફાની. યસ.
પછી લસણિયા બટાકા એકદમ પ્રોપર બધું વઘાર વઘાર સાથે મસ્ત ચટાકેદાર લાગે છે.
નાના નાના બટાકા સા બટાકી
હમ બટેકી ગોતી ગોતીને લઈ આવ્યા છે. Dubai માં તમે બધું મળી જાય ખરા આવું સ્પેશિયલ?
સ્પેશિયલ મળી જાય, મળી જાય.
ગોતું પડતું હશે ને પણ થોડું
અમારા છે જે વેજીટેબલ વેન્ડર છે, એમને અમે સ્પેશિયલ કહીએ કે અમારે આવી રીતે
ગોતી ગોતીને રાખો. પછી અહીંયા ખમણ, ઢોકળા બધું જ છે.
અલગ અલગ ટાઈપના ઢોકળા છે, વ્હાઈટ ઢોકળા, નાયલોન, વાટી દાળના એટલે સુરતી ઢોકળા અને સ્વીટ કોર્ન ઢોકળા.
એક વ્હાઈટ નાયલોન, મને નાયલોન વધારે પસંદ છે. એમાં મીઠા મીઠા પાણી નીકળતું હોય ને સર, એ મજા બહુ આવે.
હા,
હમ આપણી પાસે બાજરીના રોટલા પણ છે, મકાઈ પણ છે, મકાઈના રોટલા પણ છે, પણ મને રોટલી વધારે મજા આવશે.
મકાઈના રોટલા પણ છે.
ઘી, ગોળ બધું જ છે ને.
બધું જ છે, ઘી, ગોળ અને વ્હાઈટ માખણ રોટલા સાથે. અને ફુલકા રોટલી આપણે જેવી ઘરે બનાવીએ એવી.
હમ લસણીયા બટાકા છે અને સ્વીટ બેઝને થોડી ગ્રેવી ના તે બધું મસ્ત બનાવ્યું છે. કાઠિયાવાડી ટેસ્ટ પણ ફ્યુઝન જે આપણે એના Dubai માં તમને અહીંના ટેસ્ટ પ્રમાણે. પનીર તુફાની
હમ
અને આ છે તમારું બેસન મેથી.
બેસન મેથી મસાલા.
હમ
એ રોટલા સાથે બી જબ કઢી ખીચડી, ગુજરાતી કઢી આપણી.
કઢી ખીચડી પણ. અને તમે આ શું બનાવ્યું છે, એટલું મસ્ત લાગે છે. મેથી અને બેસન
હમ
બેનું જે કોમ્બિનેશન છે ને સુપર છે. તમે સ્પેશિયલ અહીંયા આગળ ખાવા માટે આવજો આ મેથી બેસન. પછી પ્લેટર પણ છે અહીંયા, સમોસા પણ છે. હવે આ કઢી ખીચડી આવી ગઈ હોય તો બીજું કંઈ
તો બીજું શું જોઈએ?
ખીચડી બનાવી છે અને કઢી ગુજરાતી.
ગરમ ગરમ કઢી.
હમ
હવે તમે ગુજરાતી ફૂડ મિસ કરો.
Dubai એના માટે જ ફેમસ છે કે તમે જેવું ખાવું એ મળે. કોઈ એમ કે બાજરીના રોટલા ખાવા તો એ તૈયાર, સેવ ટામેટાનું શાક ખાવું તો એ રેડી. અહીંયા તમે ખાલી માગો એ વસ્તુ મળે અને એ પણ પાછું આપણા બજેટમાં પાછું. હમ મજા આવી ગઈ. તમે જે નામ લખ્યું છે એવો જ અહીંયા ટેસ્ટ મળી ગયો છે. અને જેમ જેમ હું અંદર બધી અમુક અમુક વસ્તુઓ મંગાવતો ગયો તેમ તેમ હજુ પાછો આપણો ગુજરાતી ટેસ્ટ આવતો ગયો અને બહુ મજા આવી ગઈ. ખાસ તમને કહીશ કે અહીંના લોકલ લોકો હોય તો અહીંયા જમવા માટે પહોંચી જજો અને ટૂરવાળા લોકો તો ખાસ પેકેજમાં અહીંયા નખાવી જ નાખજો, કારણ કે રોજ બધાને અલગ અલગ જમાડવાના, તો આ એક જગ્યા મિસ ના થાય.
અને અમે કેટરિંગ બી આ કરીએ છીએ, કાઠિયાવાડી ફૂડ, નોર્થ ઇન્ડિયન, ચાઇનીઝ, જે માંગો તે,
હમ જે માગો એ, તમારું જેવું મેનુ હોય.
Pure vegetarian.
હમ આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, અરે નહીં મળીએ આમ એક રણ તે દી આ ધરતી દગદી હરિયમ તસર. જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આ બીજી વખત બોલું છું તો એ બોલી જાઓ, શું બોલ્યો હું હવે?
જય માતાજી.